કચ્છના નાના રણમાં ઘુડખર અભ્યારણ્ય દ્વારા નેચર એજ્યુકેશન કેમ્પનું આયોજન. કેમ્પમાં સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓને વન્યજીવ તેમજ અભયારણ્યની અંદર આવે છે તે પક્ષી પ્રાણી વિશે માર્ગદર્શન આપવામાં આવે છે. આ અભયારણ્યમાં ઠંડીની ઋતુમાં મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓ આવતા હોય છે. ઘુડખર અભયારણ્યમાં બજાણા રેન્જમાં ટુંડી ટાવર પાસે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
ઘુડખર અભ્યારણ્ય ધ્રાંગધ્રા દ્વારા અહીંયા બજાણા ખાતે નેચર એજ્યુકેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં સ્કૂલ કોલેજના બાળકોને નેચર પ્રત્યે અવેરનેસ આવે, જનજાગૃતતા આવે તે માટે વન વિભાગ દ્વારા આ પ્રવૃત્તિ ચલાવવામાં આવે છે. જેમાં 2 ડે 1 નાઇટ માટે શાળા કોલેજના બાળકોને બોલાવી અને આ વિસ્તાર એટલે ખાલી રણ એટલે ખાલી ધૂળ નહીં, પણ તેમાં ઘણી બધી વિવિધતા, પ્રાણીઓ, પક્ષીઓ અને વનસ્પતિ જોવા મળે છે એવું સમજાવવામાં એમને આવે છે.
કુલ કેટલી શિબિર થાય છે અને એક શિબિરમાં કેટલા બાળકો હોય છે?
એક શિબિરમાં લગભગ 50 જેટલા બાળકોની મર્યાદામાં બધાને બોલાવવામાં આવે છે. તેમને રહેવા અને જમવાની સુવિધા વન વિભાગ દ્વારા પૂરી પાડવામાં આવે છે અને આવી 26 જેટલી શિબિરનું આ વર્ષે આયોજન કરવામાં આવેલ છે.
આ શિબિરનો મુખ્ય હેતુ શું?
બાળકોમાં આ પ્રકૃતિ પ્રત્યે જાગૃતતા આવે, નેચર પ્રત્યે એમને જાગૃત કરી નેચર એજ્યુકેશનના પર્પઝથી આ શિબિરનું આયોજન કરવામાં આવે છે.
મારું નામ છે વિંજવાડિયા છે દિનેશભાઈ. અમે તક્ષશિલા સ્કૂલથી અમે અહીંયા ધ્રાંગધ્રા ટુંડી ટાવરે આવ્યા છીએ. ત્યાં અમારી પહેલાં સૌપ્રથમ તો અમારે એક સભાખંડ પ્રમાણે તેમાં અમારા એક વડીલ હતા, તેમણે અમને માર્ગદર્શન આપ્યું કે આપણે પક્ષીઓ આ ઘુડખર છે તેમાં તેમને ઘણી અમને માહિતી આપી, જેમ કે પક્ષીઓને નુકસાન ન કરવી, ખોટો અવાજ ન કરવો, કચરા ન નાખવા અને જેમ કે પ્રકૃતિની શોધ એટલે કે પ્રકૃતિનો ખોળો, જેમ કે આપણે બધા માણી રહ્યા છીએ. અમે અહીંયા રાત્રે મરીન કેમ્પમાં રોકાયા, જ્યાં અમને ખૂબ મજા આવી, જ્યાં અમે વાર્તાલાપ કરી, સરે અમને પ્રશ્ન પૂછ્યા, અમે જવાબ આપ્યા, અમને ખૂબ મજા આવી. પ્રકૃતિ એટલે કે આ ઘુડખર તમે પણ આવી શકો છો. જ્યાં ટુંડી ટાવર એ એક સભાખંડ છે, ત્યાં તમને માર્ગદર્શન આપશે અને તમે જોઈ શકો છો કે અહીંયા ઘણી શાંતિ છે.
તમે શું શું જોયું અહીંયા?
અમે તો અહીંયા ઘણા કેમ્પ જોયા, ઘણા પક્ષીઓ જોયા, તેની વાર્તાલાપ સાંભળી અને ઘણું અમે જોયું છે અહીંયા.
કેવું લાગ્યું તમને?
અહીંયા તો ખૂબ જ સરસ છે. તમે જોવા લાયક, તમે પણ આવી શકો છો અને તમે પણ જોઈ શકો છો. એકદમ ખૂબ જ પ્રેમાળ શાંતિ છે. પ્રકૃતિનો ખોળો એટલે એક આ ટુંડી ટાવરનો આ રહ્યું ઘુડખર.
મારું નામ મૈત્રી છે. હું અહીંયા સ્કૂલમાંથી પ્રવાસે આવી છું. અમને અહીંયા ઘણું બધું માર્ગદર્શન આપ્યું. અમને ખૂબ મજા આવી. રાતે પણ મજા આવી. અમે અહીંયા રાત રોકાણા અને અમને બહાર ઘુડખર બતાવવા, અલગ અલગ વિદેશી પક્ષીઓ બતાવવા લઈ ગયા, ત્યાં પણ મજા આવી અને ત્યાં ઘણું બધું માર્ગદર્શન આપ્યું કે આ પક્ષીઓ અહીંયા કેવી રીતે આવ્યા, અહીંયા કેટલા સમય માટે રહેશે, તે શું કરે છે, બધું માર્ગદર્શન આપ્યું.
કેવું લાગ્યું?
અમને ખૂબ જ મજા આવી અને નવું નવું જાણવા મળ્યું એટલે અમારી જિજ્ઞાસા વધી.